નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં માણેજામાં ખેતરના પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રહેલ 9 શકુનીઓને મકરપુરા પોલીસે ઝડપી પાડી રૂપિયા 1.26 લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જુગારીઓ જુગાર રમવા પોતાનો અડ્ડો શોધી લેતા જ હોય છે, સાથે પોલીસથી બચવા માટે નવા નુસ્ખા અજમાવતા હોય છે. ત્યારે વડોદરા શહેરની મકરપુરા પોલીસે બાતમીના આધારે માણેજા પંચશીલ નગરમાં ખુલ્લા ખેતરમાં જાહેર ચાલતા જુગારધામ પર દરોડો પાડી 9 શકુનીઓને ઝડપી પાડી તેમની પાસેથી રૂપિયા 1.26 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી મકરપુરા પોલીસે જુગાર એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના મકરપુરા પોલીસ મથકની ટીમ પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન લોકરક્ષક અર્જુનસિંહ પ્રવીણસિંહને બાતમી મળી હતી કે શહેરના માણેજા ખાતે આવેલ પંચશીલ નગરમાં ખુલ્લા ખેતરમાં કેટલાક ઇસમો ભેગા મળી પત્તા પાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે મકરપુરા પોલીસની ટીમે બાતમી આધારિત સ્થળે દરોડો પાડતા પોલીસને જોઈ જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે ખુલ્લી જગ્યામાં પાથરણું પાથરી પત્તા પાના વડે હારજીતનો જુગાર રમતા અજય ઉર્ફે અજ્જુ અમરસિંહ વસાવા, પંકજ નારણભાઈ ચૌહાણ, કમલેશ નાનાભાઈ પાટીલ, રાજેન્દ્ર ઉર્ફે ઇન્ડો બળવંતભાઈ જાદવ, પિયુષ ઉર્ફે પક્કો પવનોદભાઈ પાટણવાડિયા, પ્રશાંત બાજીરાવ પાટીલ, નિતેશ ઉર્ફે ચીઝો અરવિંદભાઈ ઠાકોર, દીપક રમણભાઈ ઠાકોર અને સંદીપ સહદેવભાઈ પઢિયારને ઝડપી પાડી જુગારીઓ પાસેથી રૂપિયા 1,26,350ની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.